ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે ડીસાના નાગફણાથી સુજલામ સુફલામ જળ અભિયાન બે હજાર પચીસનો પ્રારંભ. દેશી ગૌવંશનું સંવર્ધન કરી અને ઓલાદ સુધારણા માટે કામ કરવા જિલ્લાવાસીઓને આહવાન કરવા અધ્યક્ષ શ્રી વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે બનાસકાંઠાના ડીસા તાલુકાના નાગફણા ગામ ખાતેથી સુજલામ સુફલામ જળ અભિયાન બે હજાર પચીસનો પ્રારંભ કરાવ્યો હતો. અધ્યક્ષશ્રી અને મહાનુભાવ હસ્તે નાગફણા સ્થિત તળાવને ઊંડું કરવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરાવ્યું હતું. નાગફણા ખાતે આયોજિત કાર્યક્રમમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકારના નેતૃત્વમાં છેવાડાના નાગરિકોના જીવન ધોરણમાં બદલાવ આવ્યો છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો અને પશુપાલકો માટે બજેટમાં વિશેષ જોગવાઈઓ કરી છે, જેનો ફાયદો આજે લોકોને મળી રહ્યો છે. સુજલામ સુફલામ જળ અભિયાન કેચ the rain અંતર્ગત બનાસકાંઠાને પાણીદાર બનાવવા માટે આપણે સૌ કોઈએ પાણીનો બચાવ તથા ભૂગર્ભ જળના તળને ઊંચા લાવવા માટે સહિયારો કાર્ય કરવા પડશે. અધ્યક્ષશ્રીએ જણાવ્યું કે તળાવ ઊંડા કરવા, બોર અને કુવા રિચાર્જ, વેણ વધારે હોય ત્યાં નવા બોર કરવા, ખેત તલાવડી, સોસ કુવા સહિતના કાર્યો થકી જ પાણીના તળ ઊંચા લાવી ખેડૂતો તથા આવનાર પેઢી માટે પાણી અને પ્રકૃતિને બચાવવાનું કાર્ય કરી શકાશે. પ્રકૃતિનું રક્ષણ કરવું એ આપણા સૌની નૈતિક ફરજ છે. નર્મદાના નીર વડે તળાવો ભરવાની કામગીરી કરવામાં આવશે. રાજ્ય સરકારે જૂના કુવા અને બોરને રિચાર્જ કરવા માટે નેવું ટકા જેટલી સબસિડી આપવા માટે પ્રતિબદ્ધતા દર્શાવી છે. ખેતરનું પાણી ખેતરમાં તથા ગામનું પાણી ગામમાં રહે તે માટે જિલ્લામાં સોસ કુવા બનાવવાનું અભિયાન સફળ બન્યું છે. અધ્યક્ષશ્રીએ જણાવ્યું કે બનાસ ડેરી ખેડૂતોને સોસ કુવા બનાવવા માટે પચાસ ટકા રકમ ફાળવશે. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીએ દૂધ સહિત વિવિધ વ્યવસાયો ચાલુ કરી પશુપાલકોના આર્થિક જીવન ધોરણ ઊંચું લાવવા માટે પ્રયત્ન કર્યા છે. તેમણે દેશી ગૌવંશ અને ભેંસોને જિલ્લા બહાર ન વેચવા તથા ઓલાદ સુધારણા માટે કામ કરવા આહવાન કર્યું હતું. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે આવનારી પેઢી માટે પાણીનો બચાવ કરવો ખૂબ જ જરૂરી છે. રાજ્ય સરકાર અને બનાસ ડેરીના સહયોગથી જિલ્લામાં સુજલામ સુફલામ અંતર્ગત તળાવ ઊંડા કરવા તથા સોસ કુવા બનાવવાની પ્રશંસનીય કામગીરી થઈ રહી છે. તેમણે ખેડૂતોને વધુમાં વધુ જળ સંચય માટે કામ કરવા આહવાન કર્યું હતું. આ કાર્યક્રમ વખતે પૂર્વ સાંસદશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, ડીસા પ્રાંત અધિકારી નેહા પંચાલ, બનાસ મેડિકલ કોલેજના ચેરમેન શ્રી પી જે ચૌધરી સહિતના સહકારી આગેવાનો, અધિકારીઓ અને બહોળી સંખ્યામાં ગ્રામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Ramjibhai Raikor.
જળ સંચયનું કામ બનાસવાસીઓએ ઉપાડી લીધું છે. આજે ડીસા તાલુકાના નાગફણા ગામમાં રાજ્ય સરકારના સહયોગથી બનાસ ડેરી અને ગામ લોકો બધા સાથે મળીને એક તલાવ ઊંડું કરવા માટેનું એક અભિયાન લીધું છે. મારે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, પૂર્વ ધારાસભ્ય શ્રી ગોવાભાઈ દેસાઈ સહિત અમારા ડિરેક્ટર રામજીભાઈ, મારા પીજેભાઈ, બધાને મારે અભિનંદન આપવા છે આખા તાલુકાના પ્રજાજનોને કે આ તલાવ ખોદવાનું કામ અત્યારે ચાલે છે અને આવનારા સમયમાં આ જૂન મહિનાની અંદર અહીંયા નર્મદાનું પાણી પણ આ તલાવની અંદર આવવાનું છે, એટલે નર્મદાના પાણીથી પણ આ તલાવ ભરવામાં આવે એ રીતનું આયોજન રાજ્ય સરકારે કર્યું છે. આ બહુ મહેનત કરવા માટે આ વિસ્તારના ધારાસભ્ય પ્રવીણભાઈને અને એમની સમગ્ર ટીમને હું હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આ આપણા બધાનું કામ છે, તમામ બનાસવાસીઓનું કામ છે. આપણી આવતીકાલ બધાની ઉજળી થાય, આ ધરતી પાણીદાર થાય એ માટે બનાસ ડેરી હોય, ગલબાબી ચેરિટેબલ ટ્રસ્ટ હોય, રાજ્ય સરકાર ને કેન્દ્ર સરકાર બધાએ ભેગા થઈને આ કામ કરવું પડશે. તલાવ ઊંડા કરવાનું કામ, ખેત તલાવડી, જૂના બોર છે એને રિચાર્જ કરવાનું કામ, નવા બોર બનાવવાનું કામ કે સોસકુવા બનાવીને એમાં પાણી ઉતારવાનું કામ, તમામ કામો અલગ અલગ રીતે આપણે બધાએ ભેગા મળીને કરવા પડશે, તો જ વરસાદના પાણીને આપણે નીચે ઉતારી શકશું. વરસાદનું પાણી, પાણીનો જે વરસાદ આવે છે એ માત્ર પાણી નથી, એ પાણીનો વરસાદ એ પ્રભુનો પ્રસાદ છે અને આપણે એને એ જ રીતે સાચવી અને ધરતીની અંદર ધરતી માતાને આપવું જોઈએ. એક આપણા જેટલા જૂના બોર છે, જેટલા જૂના બોર બંધ થઈ ગયા છે, એ બોરને રિચાર્જ કરવા માટે સરકાર પૈસા આપે, લગભગ નેવું ટકા જેટલો ખર્ચો સરકાર કરે એવી એક દરખાસ્ત રાજ્ય સરકારે મૂકી છે. એટલે સીધે સીધું પાણી નહીં વાળી દેવાનું. માની લો કે આપણો બોર થોડો દૂર છે, થોડો ઊંચાળો છે, પાણીનું વેણ થોડું નીચાળું છે, તો નીચાળાથી ઊંચાળું પાણી સી રીતે આવે? ને આપણે બોર પહેલા કરતા ઊંચાળા પાણી ના ભરાય ને એટલે મોટા ભાગે ખેતરમાં ઊંચાળો ભાગ હોય ને અહીંયા બોર કરતા. હવે અહીંયા પાણી સી રીતે લઈ જવું? તો સરકારે એવી વ્યવસ્થા કરી છે કે થોડું દૂર હોય તો ત્યાંથી પાઇપલાઇન નાખીને પાણી લાવવી અને પાઇપલાઇન નાખીને ત્યાં પણ એક મોટી કુંડી બનાવવી, જ્યાં પાણી છે ત્યાં ત્યાંથી પાણીની પાઇપલાઇન નાખવી અને બોર ઊંચાળો હોય ને તો એનો વીસ પચીસ ફૂટ નીચે પાઇપ ઊભી મૂકવી, એટલે એનો ખર્ચો પણ રાજ્ય સરકાર આપે. ત્યાં પણ કપચી ભરવાથી કરી મેટલ કરવા સુધીની વ્યવસ્થા કરવાની થાય તો એમાં પણ સરકાર એની પણ નાણાકીય જોગવાઈ કરી છે. એટલે આપણે આપણી ધરતી ઉપર ધરતી માતાને ફરી પાછું પાણી આપણે આપી શકીએ. એક કામ આ. બીજું કામ, તલાવ ખોદવા માટે સરકાર પૈસા આપે, ડેરી એમાં મદદ કરે, ગામ સહયોગ આપે, બધાએ ભેગા થઈને આપણી ધરતીનું પાણી જે વરસાદમાં આપણે ત્રણ વર્ષે ચાર વર્ષે એક વખત તો એટલું બધું પાણી આવે ને કે પાણી અહીંથી વહી જાય, બહાર નીકળી જાય, આપણા તલાવે ભરી જાય, ખેતરો ભરી જાય, પાળા તૂટીને બહાર પાણી જતું રહે. એ પાણી ત્રણ ચાર વર્ષમાં એક વખત એવું હોય છે કે ચાર ચાર પાંચ વર્ષ ચાલી રહે એટલું પાણી હોય. પાંચ વર્ષ આપણે સિંચાઈ કરીએ તો પણ ચાલી જાય એટલું બધું પાણી આપણું અહીંથી રણમાં જાય, રણમાં થઈને દરિયામાં નીકળી જાય. તો આ પાણીને આપણે બચાવી રાખવા માટે એક કામથી પૂરું નહીં થાય. એક તલાવ ઊંડા કરવાનું કામ, બીજું જૂના બોર તાજા કરવાનું કામ, ત્રીજું જે પાણીનું વેણ વધારે છે, જ્યાં પાણી વધારે વહેતું હોય છે એવી જગ્યા પર નવા બોર બનાવીને એનું પાણી જમીનમાં ઉતારવાનું કામ. ત્યાં નવા બોર કરીને પણ પાણી ત્યાં અઠવાડિયું દસ દિવસ પાણી હેડતું હોય, ભરી રહેતું હોય તો ત્યાં પણ પાણી આપણે જમીનમાં ઉતારવાનું કામ કરવું છે.